આ સિઝનમાં શ્રાવણ મહિનાના વરસાદના પહેલા વરસાદને લઈને મિત્રો આજે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. તો મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો 2024માં મિત્રો શ્રાવણ મહિનાની શરૂઆતમાં મિત્રો દાંતીવાડા ડેમમાં નવા નીર જોવા મળ્યા છે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવક 571 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી મિત્રો 565 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો દાંતીવાડા ડેમના મિત્રો ઉપરના ભાગમાં મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડે છે, તે વરસાદના અંગે મિત્રો શ્રાવણ મહિનાના મિત્રો શરૂઆતમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે મિત્રો. એટલે મિત્રો હવે મિત્રો વરસાદની પણ મિત્રો આગાહી છે. જેવી રીતે જો કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં મિત્રો વરસાદ જોરદાર પડી જશે અને ત્યાંનું પાણી મિત્રો બધું દાંતીવાડામાં આવશે તો દાંતીવાડા ડેમમાં પણ પાણી ભરાવાની શક્યતા પણ ખરી. કારણ કે મિત્રો ગઈ વખતે મિત્રો આ ટાઈમે મિત્રો દાંતીવાડા ડેમમાંથી મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું હતું અને બનાસ નદીમાં પાણી છોડવા આવવાથી ખેડૂતો મિત્રો પણ ખુશીનો માહોલ જામ્યો હતો મિત્રો. એટલે આ વખતે મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં હવે નીર આવ્યા છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રોને આશા પણ બંધાઈ છે કે મિત્રો દાંતીવાડા ડેમ ભરાઈ શકે છે મિત્રો. અને મિત્રો શ્રાવણ મહિનો અને ભાદરવા મહિનો મિત્રો વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં સારી એવી આવક જોવા મળશે તો આ મહિનામાં મિત્રો દાંતીવાડા ડેમ ભરાઈ પણ જશે મિત્રો. તમને બધાને શું લાગે છે કે આ મહિનામાં દાંતીવાડા ડેમ ભરાઈ જશે કે નહીં? વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો અમને પણ ખબર પડે. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.